ભરૂચ જિલ્લા પોલીસે આગામી દિવસમાં આવનાર તહેવારોને અનુસંધાને સોશિયલ મીડિયામાં વેમનશાહી ફેલાય તેવી પોસ્ટ કરનાર આમોદના મોલવી વિરુદ્ધ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આગામી દિવસોમાં બકરી તથા રથયાત્રાના તહેવારોને ધ્યાનમાં રાખી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી જિલ્લામાં સંવેદનશીલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખવા તથા વિવિધ સ્થળોએ ફ્લેગમાર્ટનું આયોજન કરાઈ રહ્યું છે સાયબર સેલ દ્વારા સોશિયલ મીડિયામાં વોચ રાખવી અને કંઈક ગુનાહિત જણાય આવ્યાથી કાયદેસર કાર્યવાહી કરવાની કામગીરી જિલ્લા પોલીસ દ્વારા કરાઈ રહી છે જે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો દ્વારા બકરી ઈદના તહેવાર અનુસંધાને પશુઓની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં

વોટ્સએપ એકાઉન્ટ મારફતે અન્ય સમાજની ધાર્મિક લાગણી દુબાય તેવી પોસ્ટ ઘણા ગ્રુપમાં પોસ્ટ શેર કર્યા અંગેની કબૂલાત કરતાં તેમના વિરુદ્ધ તાત્કાલિક પ્રથમ સુલેભંગ અટકાવવા અને તેના અટકાયેથી પગલાં લેવામાં આવ્યા હતા ત્યારબાદ તેમની પોસ્ટથી હિન્દુ તથા અન્ય ધર્મ સમાજની ધાર્મિક લાગણી દુબાયેલ હોવાથી આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જેની વધુ તપાસ એસઓજી પોલીસને સોંપવામાં આવી છે જો કે અંતે ઉલ્લેખનીય છે કે મૌલવી અગાઉ ધર્માંતરણ કેસમાં સંડોવાયેલ હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે આગામી બદ્રી તથા રહેતરાના તહેવારો અનુસંધાને ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે આ તહેવારો ઉજવાય તે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલી છે તથા ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવી રહેલ છે તેમજ સોશિયલ મીડિયા મારફતે પણ મોનિટરિંગ કરવામાં આવી રહેલ છે અને આવી કોઈ પણ વ્યક્તિ કોઈ કરશે ગુનાઈત પ્રવૃત્તિ તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે અનુસંધાને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મારફતે આગામી જે તહેવારો છે એને અનુસંધાને ટ્વેન્ટી ફોર બાય સેવન જે સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવી રહેલ છે તેમાં ધ્યાનમાં આવેલ કે આ કે આગામી બકરીદના તહેવાર અનુસંધાને પશુ જેવા કે ગાય વગેરેની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થયેલી હતી જે પોસ્ટમાં કુરબાનીનો તરીકો તરીકે પોસ્ટ કરેલી હતી જેમાં મોટા પશુઓની કતલ એમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો બરાબર અને આ પોસ્ટ છે એ દારૂ ઉલુમ બરકાતે ખ્વાજા ના નેજા હેઠળ તો સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડ એ કરેલાનો હું તપાસ દરમિયાન ધ્યાનમાં આવતા અમદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરએસવર નાઓય સૌપ્રથમ સુલેભંગ ના થાય તે સારું તેમના અટકાતી પોટલામાં લેવા લેવામાં આવેલ હતા તથા અન્ય ધર્મની લાગણી ન દુભાય તે સારું તેમના વિરુદ્ધમાં શ્રી સરકાર તરફે આરએસવર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અમદ નાઓય એના વિરુદ્ધમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર બસો સત્યાસી અભિલેખભાઈ બે હજાર ચોવીસથી આઈપીસી તથા આઈપીએકની કલમો મુજબ એના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ ભરૂચ જિલ્લા એસઓજી કરી રહેલ છે અને આગળ તેમના વિરુદ્ધમાં એમની આમને કોઈ મદદગારી કરે છે તથા આ પોસ્ટ કરવા જેને પણ પ્રેરિત કર્યા છે તેમની પણ આ આ બાબતે વિસ્તૃત તપાસ કરવામાં આવશે અને એમની કોઈ સંડોવણી જણાય આવશે તેમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને જે આ પકડાયેલ તોમદાર છે અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ જેઓએ અગાઉ પણ બે હજાર એકવીસમાં તેમની વિરુદ્ધમાં ધર્માંતરણનો એ ગુનો પણ દાખલ થયેલો હતો જે ગુનામાં પણ તેમની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયેલું છે જેની હાલ ગુનો નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે અને આ ગુનાના કામે પણ તેઓની વિસ્તૃત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને બીજા કોની પણ જો સંજોગણી જણાય આવશે તો તે બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ લોકોને જાણ કરવામાં આવે છે કે આવ્યા કોઈ પ્રતિબંધિત કૃત્યો ભરૂચ જિલ્લામાં ના થાય તેની તમામ પ્રજાજનોને તથા અપીલ કરવામાં આવે છે